રાહુલ ગાંધીના અનામત મુદ્દેના નિવેદનને લઈને વિરોધ યથાવત છે. Rajkot શહેર ભાજપે પણ રાહુલ ગાંધીનો વિરોધ કર્યો. જ્યુબિલી ગાર્ડન મહાત્મા ગાંધીના પુતળા પાસે વિરોધ પ્રદર્શનનું આયોજન કરાયું. વિદેશમાં અનામત મુદ્દે રાહુલ ગાંધીએ ટિપ્પણી કરી હતી, જેના પડઘા હવે રાજ્યભરમાં દેખાઈ રહ્યા છે.
જે અનામત પ્રથાનો વર્ષોથી વંચિતોને જે લાભ મળે છે એને દૂર રાખવાનો જે પ્રયાસ કર્યો છે એના વિરોધમાં આજે અહીંયા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીના સ્વરૂપમાં ત્રિકોણબાગ જવાનો છે અને ત્યાં બે કલાકના ધરણાનો કાર્યક્રમ છે અને રાહુલ ગાંધીના આ વલણ સામે અમારો વિરોધ વ્યક્ત આજે કરવાના છે.
રાહુલ ગાંધીએ જ્યારે આ પ્રકારની વાત કરી ત્યારે દેશના બહુમતી, એમ કહેતા કે મહદઅંશે વંચિત સમાજ કે જેને બંધારણે અધિકાર આપ્યો છે, મહાત્મા ગાંધી, શ્યામાપ્રસાદ મુખર્જી, બાબા સાહેબ આંબેડકર, એ અધિકારોથી વંચિત કરવાની જ્યારે કોંગ્રેસ વાત કરે છે, શ્રીમાન રાહુલ ગાંધી વાત કરે છે, ત્યારે ભારતીય જનતા પક્ષે એનો જડબે સલાક જડબા તોડ જવાબ આપી અને આજે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીજીની પ્રતિમાએથી એમનો વિરોધ શરૂ કર્યો છે. અને રાહુલ ગાંધીની આવી મનોકામના, આ પ્રકારની સમાજને વંચિતોને અન્યાય કરવાની કોઈ વાત સહન કરવામાં નહીં આવે.